શું તમને પણ અથાણાં બહુ ભાવે છે પણ બનાવતા નથી આવડતા? ઘરે બનાવો છો પણ આખું વરસ ટકતા નથી કે સ્ટોર કરતા નથી આવડતું, કેવી રીતના સાચવવા એનો ખ્યાલ નથી, ભાવે તો બહુ છે પણ બજારના મોંઘા અથાણાં લાવવા ગમતા નથી, તો આ બધા જ પ્રશ્નોનો બધા જ વિષયો આવરી લઈને આ એક સરસ મજાનો મેં વીડિયો તૈયાર કર્યો છે. તો તમે બધા આખો વીડિયો પૂરેપૂરો જોશો તો તમારા અથાણાં પણ ખૂબ જ સરસ આખું વરસ સચવાય એવા બનશે. અહીં મેં મોટી જે કેરી આવતી હોય છે રાજાપુરી એ લીધી છે અને કેરીના આપણે છાલ ઉતારી વચ્ચેના જે ગોટલા હોય એને દૂર કરી અને મોટા ટુકડા કરીને રાખવાના છે. પહેલાં આપણે આના મોટા ટુકડા કરી લઈશું અને હળદર મીઠું એની ઉપર ચડાવી દઈશું અને ત્યારબાદ સુકવણી કરવાની છે. આ બધી જ પ્રોસેસ 1થી 1.5 દિવસ લાગતો હોય છે, પણ આ 1થી 1.5 દિવસની તમારી મહેનત ખૂબ જ સરસ મજાનું તમારું અથાણું બનાવતું હોય છે. હવે અહીં મેં જે કેરી લીધી છે એ લગભગ 1.25 કિલો જેટલી કેરી છે અને એની ઉપર મેં એક 1.25થી 1.5 વાટકી જેટલું, નાની વાટકી જેટલું નમક ઉમેર્યું છે અને આ નમક થોડું વધારે પડતું જ પ્રમાણમાં હોય છે, એટલા માટે કે આને લીધે કેરી પોતાનું પાણી છોડતી હોય છે. અને હવે સાથે આપણે હળદર ઉમેરીશું. અહીં મેં હળદર લીધી છે તે પણ હું કોરી જ હળદર લઉં છું, તેલવાળી હળદરનો ઉપયોગ હું નથી કરતી. ઘણા લોકો હળદરમાં તેલનો ઉપયોગ કરતા હોય છે આખું વરસ સાચવવા માટે. અને આ રીતના આપણે હળદર અને મીઠું નાખી અને આ કેરીને એક રાત માટે ઢાંકીને રાખવાની છે. બરાબર રીતે આમાં હળદર મીઠું ચડી જાય એવી રીતના આપણે એને મિક્સ કરીને પ્રોપર રીતે ઢાંકીને રાખવાની છે. અને જે આ હળદર અને મીઠું ઉમેરેલું પાણી છે તે તમને લાગતું હશે કે મીઠાનું પ્રમાણ વધારે છે, પણ મીઠું છે એ પ્રિઝર્વેટિવનું કામ કરતું હોય છે. અને આ પાણી છે તે તમે ગુંદાનું અથાણું, કેરડાનું અથાણું, ડાળાનું અથાણું એ બધા જ અથાણા માટે ખાટા પાણીનો ઉપયોગ સ્ટોર કરીને આ રાખી શકો છો. જોઈ શકો છો કે બીજે દિવસે સવારે આ કેરીમાંથી કેટલું પાણી છૂટું પડી ગયું છે અને આ બધું જ પાણી આપણે સાચવીને રાખવાનું છે, કારણ કે હવે આપણે આ પાણીનો ઉપયોગ કરીને મેથીને પલાળીશું. તમે જુઓ તો અહીં મેં એક તપેલું લીધું છે, તપેલામાં ચારણો મૂક્યો છે અને આ ખાટું પાણી છે તે આપણે એમાં લઈ લઈશું. હવે આ પાણીને આપણે બરાબર નિતારી અને સાચવીને સાઈડમાં રાખી દઈશું અને આ કેરીને આપણે ઘરમાં જ કોરા કોટનના કપડામાં સૂકવી દેવાની છે. અહીં મેં એક પિક્સ મૂક્યું છે જેનાથી તમારે અથાણાની સાચવણી કેવી રીતના કરવી એ તમે જોઈ શકશો. હવે આ જે કેરી છે એને ઘરમાં જ આપણે પંખા નીચે નથી સૂકવવાની, તડકે પણ સૂકવવાની નથી. જો તમે તડકે સૂકવશો તો પણ તમારી કેરી ચીમળાઈ જશે અને અથાણું તમારું બગડી જશે, તો આ વાતનું પણ ખાસ ધ્યાન રાખો. મેં કોટનનું કપડું લીધું છે અને કોટનના કપડાં ઉપર આ બધી જ કેરીને હું 1થી 1.5 કલાક માટે કોરી કરવા માટે રાખી દઉં છું. પંખાનો ઉપયોગ નથી કરવાનો, એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. અને બંને સાઈડ આ કેરીને આપણે પ્રોપરલી સુકાઈ જાય ત્યાં સુધી સૂકવવાની છે, પણ સાવ 2થી 3 કલાક માટે રાખવાની નથી, કોરી જ કરવાની છે. એમાં મોઇશ્ચરનો ભાગ થોડો રહેવો જોઈએ, નહીંતર તમારું અથાણું બગડી શકે છે. જોઈ શકાય છે કે આપણી કેરી સુકાઈ રહી છે અને એમાં જે પાણીનો ભાગ છે તે પણ બરાબર રીતે સુકાઈ ગયો છે. અને હવે આપણી કેરી છે એ આપણે એક પહોળા વાસણમાં લઈ લઈશું અને એના જેવડા તમારે જોઈએ એવડા આપણે ટુકડા કરી લઈશું. હવે આ મેથી છે અને એને એક રાત માટે મેં સાદા પાણીમાં પલાળી દીધી હતી અને હવે આ પાણી છે એ આપણે દૂર કરી દઈશું. આ મેથીનું કડવું પાણી છે, જેનો ઉપયોગ આપણે ક્યાંય કરી શકતા નથી, એટલે આપણે એને ફેંકી દઈશું. આનું બરાબર પાણી નીતરી જાય એટલે જે ખાટું પાણી આપણે કેરીનું રાખેલું હોય એ પાણીમાં આપણે આ મેથીને પલાળી દઈશું અને 1 કલાક પલાળ્યા બાદ ફરીથી આ મેથીને પણ આપણે કોરા કપડાં ઉપર જ સૂકવવાની છે અને એને પણ બરાબર રીતે કોરી કરવાની છે. બધા જ સ્ટેપને બરાબર ફોલો કરી અને તમે અથાણું બનાવશો તો તમારું અથાણું પણ ખૂબ જ સરસ રહેશે, આખું વરસ સચવાશે. બને તો અથાણાને હંમેશા ફ્રીજમાં સ્ટોર કરીને રાખવા. હવે આવે છે તેલ ગરમ કરવાની પ્રોસેસ. આના માટે હું સિંગ તેલનો ઉપયોગ કરું છું. સિંગ તેલને હંમેશા એકદમ ધુવાળા નીકળે એટલું ગરમ કરી, ઠંડુ કરી અને ત્યારબાદ જ અથાણા માટે રાખવાનું છે. અને અથાણામાં જે નમક ઉમેરવાનું છે તે નમકમાં પણ હંમેશા ભેજનો ભાગ હોય છે, તો નમકને પણ કોરે કોરું શેકી લેવાનું છે અને શેક્યા બાદ જ આ નમકનો ઉપયોગ અથાણામાં કરાતો હોય છે. એટલા માટે હું બંને સ્ટેપ તમને સાથે બતાવી રહી છું. તેલ પણ બરાબર ઉકળે, ગરમ થાય અને પ્રોપર ઠંડુ થાય ત્યારબાદ જ આ તેલનો ઉપયોગ અથાણામાં કરવાનો હોય છે અને નમક પણ શેકીને ઠંડુ કરીને જ અથાણામાં ઉપયોગ કરાતો હોય છે. તો આ બંને સ્ટેપનો પણ તમે બરાબર ખ્યાલ રાખશો તો તમારું અથાણું સચવાઈને ખૂબ જ સારું રહેશે. હવે છે આગળનો સ્ટેપ, તે હું તમને બતાવવા જઈ રહી છું. આ બંને તમે જુઓ તો નમકને પણ મેં થાળીમાં લઈને ઠંડુ કરવા મૂકી દીધું છે અને તેલને પણ એવી જ રીતના આપણે ગેસ બંધ કરીને ઠંડુ થવા માટે મૂકી દઈશું અને અથાણાની આગળની પ્રોસેસ આપણે હવે પછી જોઈશું.
તો હવે જોઈએ કે આપણી કેરી છે તે બરાબર રીતે સુકાઈ ગઈ છે કે નહીં, આપણે ચેક કરી લઈશું. તો આપણી કેરી બરાબર સુકાઈ ગઈ છે અને સાથે મેં મેથીને પણ સૂકવી દીધી છે. હવે જે કેરી છે એને આપણે મોટા વાસણમાં, જેમાં આપણે અથાણું બનાવવાનું હોય એટલે કે ભેળવવાનું હોય, એમાં આપણે લઈ લઈશું અને ત્યારબાદ એમાં આપણે મસાલા ભેળવીશું. હવે આપણે જે મોટા વાસણમાં અથાણું ભેળવવાનું છે તેમાં બધી જ કેરીને આપણે લઈ લઈશું અને આ કેરીને આપણા જેટલા અથાણામાં નાના ટુકડા જોઈતા હોય એટલા ટુકડા આપણે કરવાના છે. મેં અહીં મેથી કેરી માટે નાનકડા ટુકડા કર્યા છે. મેથી કેરીમાં હંમેશા કેરીના ટુકડા નાના હોય છે, જ્યારે ગુંદા કેરીમાં કેરીના ટુકડા થોડા મોટા રાખવામાં આવતા હોય છે. કેરીની છાલ કાઢવાની હોય છે એ યાદ રાખજો. કેરી છાલ સહિત ઉપયોગ કરવાનો આમાં નથી હોતો. ગોળ કેરી તમારે બનાવવી હોય તો તમે છાલ સહિત કેરીનો ઉપયોગ કરી શકો, કારણ કે ગોળ સાથે એ કેરી છે એ વધારે પડતી પોચી થઈ જતી હોય છે. પણ આમાં આપણે હળદર મીઠું ચડાવીને જે કેરી રાખી હોય એની સાથે આપણે મેથી ભેળવવાની છે અને કેરીના જરૂરિયાત મુજબના તમે ટુકડા કરી શકો છો. આવી રીતના મેં નાના નાના ટુકડા તૈયાર કરીને રાખ્યા છે. કેરીના તમે નાના અથવા તો મોટા ટુકડા કરી શકો, પણ મેથીમાં હંમેશા કેરીના ટુકડા નાના હોય છે અને આવી રીતના મેં ટુકડા કરીને રાખ્યા છે. હવે છે જે સ્ટેપ છે એ નમકવાળા જ વાસણમાં મેં અહીં તેલ ગરમ મૂક્યું છે અને આ તેલ આપણે અથાણા ઉપર જે વઘાર રેડવાનો છે એના માટેનું તેલ છે અને જે પહેલાં તેલ ગરમ કરીને આપણે રાખ્યું હતું તે ઉપરથી રેડવા માટેનું તેલ હોય છે. હવે જે આમાં તેલ છે એને આપણે પ્રોપર રીતે ગરમ કરી અને હિંગ મૂકીશું અને હિંગ નાખીને આપણે એને ઢાંકી દઈશું. અને જોઈ શકાય છે કે આ કેરીના ટુકડા સાથે આપણે મેથી ભેળવી દીધી છે અને મેથી ભેળવી અને ત્યારબાદ આપણે એમાં બધા જ મસાલાનો ભેળવીને ઉપયોગ કરીશું. હવે આ મેથી અને કેરી બરાબર રીતે મિક્સ થઈ ગયા છે અને એની ઉપર આપણે મસાલા છે તે ભેળવીશું. અહીં મેં જે મસાલા લીધા છે તે ઘરના જ લીધા છે અને છે રાઈના કુરિયા છે એ એક પોણો વાટકા જેટલા રાઈના કુરિયા લીધા છે અને સાથે છે તે મેથીના કુરિયા છે તે અડધા વાટકાથી થોડા ઓછા મેથીના કુરિયા લીધા છે. નમક છે તે આપણે શેકીને ઠંડુ કર્યું હતું એ નમક આપણે લઈશું અને મરચું હંમેશા હું તીખું અને કાશ્મીરી બંને મિક્સ કરીને જ બનાવતી હોઉં છું અને એનો ઉપયોગ મેં અહીં કર્યો છે. આ મરચું પણ તેલ લીધા વગરનું મેં મસાલા અથાણા માટે અલગથી રાખ્યું હતું.
તમે મસાલાનો પણ આગળ મારી ચેનલ ઉપર વિડીયો જોઈ શકો છો કે મરચું, ધાણા જીરું, હળદર કેવી રીતના સ્ટોર કરવા, આખું વરસ કેવી રીતના સાચવવા, એનો પણ વિડીયો તમને મારા ચેનલમાં જોવા મળી શકે છે. હવે જે આ મસાલા છે એને આપણે બરાબર રીતે આ કેરી અને મેથી સાથે મિક્સ કરી લેવાનું છે અને એકદમ એકરસ મિક્સ થઈ જવું જોઈએ. અને તમે ચાખી પણ શકો છો કે તમારે મરચું ઓછું લાગતું હોય તો દેખાવમાં પણ ખ્યાલ આવશે અને તીખાશ તમારા મરચાંમાં ઓછી હોય તો તમે મરચાંમાં તીખાશ પણ ઉમેરી શકો છો. હવે છે તે આપણે ઉપરથી જે તેલ ઉમેરવાનું છે તે આપણે તેલ પણ ઉમેરતા જઈશું અને આ મેથી અને કેરીમાં જે કલર છે તે કેવો આવી રહ્યો છે, બરાબર છે કે નહીં એ પણ આપણે જોઈ લઈશું. પહેલાં આપણે થોડું કોરું જ આ મસાલો ભેળવશું અને ત્યારબાદ જે ગરમ કરેલું તેલ છે તે પણ ઉપરથી આપણે ઉમેરી દઈશું. યાદ રાખજો, તેલ હંમેશા ગરમ કરીને ઠંડુ કરવાનું છે અને ત્યારબાદ આપણે એને ઉમેરવાનું છે. જો તમે ગરમ તેલ ઉમેરશો તો તમારી મેથી ચવળ થઈ જશે. આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું. અથાણામાં નાની નાની એવી ટિપ્સ હોય છે જેના લીધે અથાણું તમારું આખું વરસ સચવાઈ રહે કે બગડી પણ શકે. તો આખો વિડીયો જોજો અને બધા જ જે સ્ટેપ બાય સ્ટેપ મેં તમને બતાવ્યા છે તે ફોલો કરશો તો તમારું અથાણું પણ આખું વરસ એવું ને એવું સચવાયેલું રહેશે. આ અથાણાને આપણે તેલ અને મરચું, મસાલા બધું જ બરાબર રીતે ભેળવી અને 1થી 1.5 કલાક માટે ઢાંકીને રાખી દઈશું, જેથી આમાં જે તેલ છે તે બરાબર એની સાથે મિક્સ થઈ જાય. અને ત્યારબાદ આપણે જે કાચની બરણી અથવા તો એરટાઈટ કન્ટેનરમાં ભરવાનું હોય એના માટે આપણે ઢાંકીને રાખી દઈશું અને ત્યારબાદ આપણે એને ભરી લઈશું. ખૂબ જ સરસ દેખાવમાં આપણું મેથીનું અથાણું બની ગયું છે. તમે ચાહો તો આમાં ચણા પણ મેથીની જેમ જ સુકવણી કરીને રાખીને ભેળવી શકો. હવે જોઈ શકાય છે કે મારું અથાણું મેં એરટાઈટ કન્ટેનરમાં ભરી લીધું છે. ખૂબ જ સરસ દેખાવ પણ આવી રહ્યો છે અને કલર પણ એકદમ મસ્ત આવી રહ્યો છે. બજાર કરતાં સસ્તા અને ખૂબ જ સારા અથાણા જો ઘરે બનાવી શકાતા હોય તો કેમ ન બનાવવા? તો મારી વિડીયોમાં બધા જ સ્ટેપ જે મેં તમને બતાવ્યા છે તે બરાબર ફોલો કરી અને તમે પણ આ અથાણું બનાવજો. અને જ્યારે બની જાય અને તમારા ઘરનાને કેવું લાગ્યું તો એના પણ પ્રતિભાવો આપવા ભૂલતા નહીં. કોમેન્ટ બોક્સમાં તમારા પ્રતિભાવો પણ આપજો, જેથી મને પણ એ વાંચીને આનંદ થાય. જોઈ શકાય છે કે ખૂબ જ સરસ મજાનું આપણું ચણા મેથીનું ચટાકેદાર અથાણું તૈયાર થઈ ગયું છે. તો તમે પણ બનાવો, ઘરનાને પણ ખવડાવો અને તમારા સગા સ્નેહીનો પણ આનંદ આવશે કે તમે ઘરે આ અથાણું બનાવ્યું. પહેલી વારમાં પણ પરફેક્ટ રીતે અથાણું તમારું બની જશે એની મારી ગેરંટી છે.
તો આ બધા જ સ્ટેપને ફોલો કરી અને તમે અથાણું બનાવજો. મારી ચેનલમાં મેં બીજા પણ ઘણા એવા વિડીયોઝ મૂક્યા છે જે તમને ઉપયોગી થઈ શકે છે, જેમ કે વેફર્સના અથાણા, મસાલા ઘરે કેમ સાચવવા અને બેકિંગ રિલેટેડ વિડીયોઝ અને ઘણી રેસીપીના વિડીયો પણ હું વારંવાર મૂકતી હોઉં છું. તો મારી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી બેલ આઇકનથી તમને પણ જાણ થઈ જાય કે નવો વિડીયો અપલોડ થઈ ગયો છે. તો વિડીયોને જોતા રહેજો. Thank you for watching.